સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હાલો, ઉઠવું છે?
એમાં જીવન કળામાં
નિર્વિકલ્પ થઈ જાય એટલે મોક્ષ થઈ જાય.
એ એક બરોબર, ચૌદ પર્વનો સાર કયો છે?
ચૌદ પૂર્વનો સાર મોક્ષ રહે ને. ચૌદ પૂર્વનો બોધ શા માટે છે? જીવ છૂટી જાય એટલે. તો નિર્વિકલ્પતા થઈ જાય એટલે જીવ અમુક કાળ સુધી શૂન્ય સિવાય કંઈ નથી જોતું. બ્રહ્મચારીને કોઈકે પૂછેલું એકસો અઠ્યાવીસમો પત્ર, તો કે આ શું? તો કે એને નિર્વિકલ્પ દશા માગી. તો બે ઘડી ખાલી નિર્વિકલ્પ રહે એ શ્રેણી માંડીને સીધો કેવળ જ્ઞાન થઈ જાય. સમકિત નહીં, કેવળ જ્ઞાન થઈ જાય. એટલે ચૌદ પૂર્વનો સાર શું છે? મોક્ષ ને છેલ્લે. તો નિર્વિકલ્પ થઈ જાય એટલે મોક્ષ થઈ જાય એનો. એટલે ચૌદ પૂર્વનો સાર જ થયો ને, સંકલ્પ વિકલ્પ દાબી દેતો. એટલે દાબી દે એટલે ઉપશમ શ્રેણી કહેવાય. બે પ્રકારની શ્રેણી હોય, ક્ષાયક અને ઉપશમ. ક્ષયોપશમવાળો શ્રેણી ના માંડી શકે. આ તો શાસ્ત્રીય વાત તમે પૂછ્યું એટલે દાબી દે, પછી દબાયેલું રહે ને એ ડિફ્યુઝ થઈ જાય પછી ઉફાળ. એ કર્મ સતત કંઈ ધક્કો ન મારે. બધા નિયમ છે કર્મગ્રંથમાં, પ્રદેશ, પ્રકૃતિ, સ્થિતિને અનુભાગ. એટલે માનો કે અઠવાડિયાનું કર્મ છે, અઠવાડિયા સુધી દબાવેલું રાખો, પછી નવમે દિવસે ઉઠે જ નહીં, હોય જ નહીં. એટલે ઉપશમ ભાવે સત્સંગ કરે એટલે દબાવેલી પ્રકૃતિ પછી ક્ષય થઈ જાય. અને ઉપશમ વાળો શ્રેણી માંડે અને બારમા ગુણસ્થાનક સુધી જ્ઞાનીનો આશ્રય રાખે તો એને કેવળ જ્ઞાન થાય પાછું. દબાવી રાખ્યું તોય આશ્રય છોડી દે તો સ્પ્રિંગ જેમ છટકે ને પડે પછી. એટલે કર્મગ્રંથમાં સમજાવ્યું છે કે દબાવી દે એટલે શું થાય? દબાવી દે એટલે એણે સાપ પકડ્યો છે સાણસામાં. જ્યાં સુધી એ પકડેલો રાખશે સાણસો ત્યાં સુધી સાપ દબાયેલો રહેશે, ત્યાં સુધી ડંખ નહીં મારે. જો સાણસો ઢીલો કર્યો તો તો ડંખ મારશે. આ ઉપશમ. બીજો દાખલો આપ્યો છે કર્મ સમજવા માટે સહેલો. દેવતા બળી રહ્યા છે, અંગારો, એની ઉપર ઓલું સફેદ સફેદ થઈ જાય ને, પહેલાંના જમાનામાં ચૂલો કરતા એટલે રાખ. જ્યાં સુધી હવાનો વાયરો નહીં આવે, સંકલ્પ વિકલ્પનો ફૂંક નહીં મારે, ત્યાં સુધી ભડકો નહીં થાય. એ નિર્વિકલ્પ દબાવી રાખ્યું છે એણે. ઓલું બળે તો છે, ધીરે ધીરે રાખ થઈ જશે, ફૂંક મારશે એને તો ભડકો થશે પાછો. એટલે હવાનો વાયરો સંકલ્પ આવવા નહીં દેતો. એટલે સંકલ્પ વિકલ્પ ઉઠે ત્યારે જાપ કરવા માંડવાનો, સહજાત્મા પરમગુરુ, સહજાત્મા પરમગુરુ. તોય આપણે સીધું ન અટકે, પણ કર્મનો બંધ એકદમ મંદ થઈ જાય. હમ ગુસ્સો આવ્યો કે મારવા છે બે લાફા, એટલે જાપ કરવા માંડે સહજાત્મા પરમગુરુ, સહજાત્મા. ઝઘડો ચાલુ છે હા, પણ સહજા મનમાં સહજાત્મા પરમગુરુ, બહારથી તો ગાળે બોલે છે, પણ સહજાત્મા પરમગુરુ સહજાત્મા ઉપયોગમાં રાખે. એટલે કે મારવો નથી, જાવે તો ગાળ દે ખાલી, પછી ધીરે ધીરે એટલે એમાં શમી જાય.
શમી જાય ધીમે ધીમે હમ બેસી ગયા.
પછી બીજે દિવસે કે હવે જાતો મારવા, તો કે ના રે ના, એવું કંઈ માથાકૂટ કરવી નથી. પછી વયું ગયું હોય. ઉપશમ પછી ક્ષાયિક ભાવમાં હોય, કન્વર્ટ થઈ જાય. તો આપણે ખાવાની ઈચ્છા થાય બપોરે બાર વાગે, આજે ગરમ ગરમ ભજીયા ને બાસુંદી ખાવી છે. ના આજે તો નથી જ ખાવી, પછી સાંજ સુધી ખમે, હજી આપે છે ના. પછી બીજે દિવસે ઈચ્છા ન હોય ત્યારે ઉદ્ભવ પામી હોય, બીજે તિથિ હોય એટલે મેથીના ભજીયા તો ખાવાના જ ન હોય ને. પછી આ તો ખાતા જ નથી અમે ચૌદશમાં તો, આઠમમાં તો, પછી વયું જાય કર્મ. એટલે ઉપશમ ભાવમાં એ કર્મ ઉદયમાં આવ્યું હોય ને, અમુક અવધિ પતે પછી કર્મ વયું જાય. બધી સમસ્યાનો ઈલાજ ઉપશમ છે. ખરી દવાએ ભવરોગની ઉપશમ છે. ગોપાલ લખ્યું ઔષધ તો ના માદી, છેલ્લે ઉપશમ જ મોટું ઔષધ છે કે
એટલે ઉઠે એને દબાવી દેવાનું.
દબાવી દેવું, છોડવાનું નહીં એને સાપને, નહીં તો ડંખ મારશે. વૃત્તિ મરોરે જીવની ઉદય મહાબળવાન, જબ જાકો જૈસો ઉદય સો સો હે તેની થાન. બનારસીદાસજી કહે છે સમયસર નાટકમાં. વૃત્તિ એની ઉઠશે, વૃત્તિ મરોડે જીવની ઉદય મહા, કર્મનો ઉદય એવો છે કે તારી વૃત્તિ બદલી જશે. જબ જાકો જૈસો ઉદય સો સો હે તેની થાન, ઉદયમાં આવશે. એટલે આપણે શું કરવાનું? મહેનત કરી જાપ કરીને મારી નાખવાની. વૃત્તિ મરોડે જીવની, ઉદય મહાબળવાન છે. બ્રહ્મદેવ ચક્રવર્તી જેવા શલાકા પુરુષની વૃત્તિ બદલી ગઈ, નરકે ગયા. દબાવી રાખવાનું જાપથી, નહીં તો વૃત્તિ મરોડે. એટલે એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ના થાય, તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર રહો, એ જ મારી આકાંક્ષાને વૃત્તિ થાઓ. મારી આ વૃત્તિ થાઓ કે તમે કહો છો એમ જ હું રહું, એક પળે બહાર ન નીકળી જાઓ, એ જ મારી આકાંક્ષાને વૃત્તિ થાઓ. આપણી વૃત્તિ બધી છે, પાંચે ઇન્દ્રિય, છઠ્ઠું મન, પૌદ્ગલિક મહાત્મ્ય. દબાવી દેવાનું, દબાવ્યા કરવાનું, દબાવ્યા કરવાનું, પણ ટેવ પડી જાય, પણ ધીરે ધીરે એવું થાય. ઉપર તો દાખલો આપ્યો છે કે શરૂઆતમાં તીવ્ર હોય, બગીચામાંથી ફૂલ લેવાને ટેબલ પર મૂકે, સુગંધિત હોય એટલે એટલે આમ બધું બરોબર રાખે, ફૂલે બરોબર રાખે, ટેબલ પર રાખે. બીજે દિવસે થોડાક કરમાઈ જાય, અઠવાડિયા પછી કચરામાં જાય ને ફૂલ, પછી રંગે નથી ને સુગંધે નથી, દાખલો આપ્યો છે. પછી ઉલટું કચરામાં ન લે, કહે કે હવે આ લઈ જાઓ, કેટલા દિવસ રાખો છો કચરો અહીંયા? જે અડવા નહોતો દેતો કોઈને, એને બદલે પછી કચરામાં જાય, એનો રંગ વયો ગયો, એને સુગંધ વહી ગઈ, મહાત્મ્ય વહી ગયું એનું. એ વૃત્તિ કાબૂમાં રાખે ને ઉપશમ, એટલે ધીરે ધીરે પછી એવું થઈ જાય.
વ્યવહારિક દાખલો, આપણે રસગુલ્લાની બાધા લીધી કે નથી ખાવા, શરૂમાં તો પાણી આવે જોઈએ એટલે નામ બોલીએ તોય પાણી આવે. ધીરે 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 પછી ટેવાઈ જાય. પછી રસગુલ્લાનો થાળ પડ્યો તો ભાઈ હું તો ખાતો જ નથી ત્રણ વર્ષથી. વ્યવહારિક ચા પીતો હોય, પછી ચાની બાધા લઈ લીધી હોય, પછી પચખાણ, પછી ચા ચા ચા, પછી એને કંઈ થાય નહીં ચા. પછી લઈને આવે ઓલો ઊભો રહે, અમે નથી પીતા, તને ખબર નથી. પછી ક્ષય થઈ જાય ઉપશમમાંથી.
તો એ કર્મ જે જતું રહે એ પછી આગળના ભવમાં બી પછી.
વહી ગયું પછી ક્યાં છે? બીજ નથી તો ઉગે કેવી રીતે? બી નથી તો ઉગશે કેવી રીતે આગળના ભાવમાં? એટલે પ્રતિક્રમણ કરીએ ને મોહનીય કર્મનું, ક્ષમાપના બોલીને બેઠા બેઠા વિચારથી કરીને, ક્રોધ, માન, માયા, લોભ, તો એ કર્મ ઓછા થતા જાય. એટલે આ ભવે ઓછા થતા, ભવાંતરે આવે જ ક્યાંથી? હોય જ નહીં તો સ્ટોકમાં. થોડાક હોય તો થોડાક આવે, તો પાછો પ્રાર્થનાથી, પચકાણથી, નિયમથી, યમથી, સત્સંગને બળે એ દબાવશે ને, તો થોડુંક વધશે, તપ કરીને કાઢી નાખશે, નહીં જ લઉં. બાકી જે વધ્યા છે થોડા, એટલે આશ્રવ આવે છે, તળાવમાં પાણી ભરાય છે બધી બાજુથી, આશ્રવ કહેવાય એને, આવ પાપનું, વૃત્તિ કાબૂમાં નથી એટલે આ બાજુ ભોગવે છે પાછો. માનો એને કમાવવું છે, ખાવું છે, વર્લ્ડ ટૂર કરવું છે, ન કરવાનું કરવું છે, એટલે કરે છે, એટલે એ કર્મ પૂરું થઈ ગયું ને. એટલે આ બાજુ એ ભોગવીને દૂર કરે છે, નવા આવતા જાય છે, જૂના ભોગવીને પાછા દૂર થતા જાય છે. એટલે હવે એને શું કરવાનું? આવનું તળાવનો દરવાજો બંધ કરી દેવાનો, એટલે આવ બંધ થઈ ગઈ, આશ્રવ દ્વાર બંધ કરી દીધું. સત્તાવન આશ્રવ દ્વાર ગયા છે સમાધિ સોપનમાં, ટૂંકમાં આશ્રવ બંધ કરી દીધા. ભગવાન ચાલુ છે ઓલું ખપવાનું, એટલે એટલા ઓછા થાય છે, નવા બંધાતા નથી, જૂના વયા જાય છે ભોગવીને. થોડાક વધ્યા હજી, ખાડો છે ને તળાવમાં પાણી વયું જતું હતું, આવું આવું બંધ કરી દીધી એટલે ભરાતું નથી. ભરેલું હતું એ છ વહેતું જાય છે, પણ ખાડાનું પાણી કેમ નીકળે? એટલે તડકો આવે ને એટલે સુકાઈ જાય, તપથી સૂકવે પછી, એટલે પાણી ઉડી જાય, એટલે ખાલી થઈ ગયું, તળાવ સુકાઈ ગયું. પછી ભવાંતર શું લઈ જાય? છે જ નહીં તો. એટલે સંથારો સમાધિ મરણ, ચોવ્યારના પચકાણ, મારે ખાવું જ નથી, લીલોતરીના પચકાણ, તે પચકાણ સાથે શું પચકાણ સાથે દેહ છોડે? તો એને તો બાધા લીધી છે આવતને, તો ભવાંતરે કેમ પછી સાથે આવે?
એટલે આ તો સમજવા માટે લીલોતરીના પચકણ છે, પછી ગાય ભેંસ થાય જ કેવી રીતે? હજી મોક્ષે નથી જવાનો, પણ એમ તો ખરા શું પચકણ છે એના લીલોતરીના જ્ઞાનીની સાક્ષીએ. જ્ઞાનીએ આપ્યા છે કે જ્ઞાનીની સાક્ષીએ લીધા છે, યથાર્થ યાવત. એટલે એને એવો ભાવ તો મળે જ નહીં કે લીલોતરી ખાવી પડે. એટલે ગાય ભેંસ બકરી થાય જ નહીં ને. લીલોતરી નથી ખાવી તો હરણ ખાય એવો સિંહ વાઘ તો થાય જ નહીં, હિંસક પશુ. એટલે બે જ વધ્યું, દેવલોકને મનુષ્યલોક. એમાં એ તપસ કરતો કે દેવ દેવલોકમાં શું છે, ઇન્દ્રની ભવ્યતા, એટલે દેવમાં નથી જવું એને, એક જ બધું માણસ. એટલે અત્યારે જે છે સ્થિતિ એના કરતાં સારી જ આવશે ને, એટલે એને સત્પુરુષ રૂબરૂ મળશે. એટલે મોત આવે ને તો બહુ જીવવાનું કોશિશ નહીં કરવાની કંઈ, આના કરતાં સારું મળવાનું હોય જો આ પચ્યું હોય તો. અહીંયા તો સત્સંગનો જોગ એ બહુ નથી, અહીંયા સત્સમાગમનો જોગ એ નથી, આપણી પર સત્પુરુષ હોય એવું નથી અહીંયા. તો મરી જાય તો સારું. એને આ બધા આ બધી વૃત્તિ એને ખપાવી દીધી છે, એટલે અધોગતિ તો કરવાનો જ નથી, તિર્યંચમાં નથી જવાનો. દેવલોક એને જોતું નથી તોય કદાચ જવું પડે તો લાખ બે લાખ પાંચ લાખ વર્ષ ભલે ને જઈ આવે, નવા તો નથી બાંધવાનો, સમકિત સાથે જશે તો ફરીવાર માણસ થાય તો સારું ને. અહીંયા જે સાધન છે પણ એટલે ફેંકી નથી દેવાનું અત્યારે આપઘાત કરીને પાછું અહીંયા પૂરો કસ કાઢી લેવાનો આનો. પછી શાંતિથી એમ થાય કે હવે આ કસ નીકળે એમ નથી, આ ભાડાની જગ્યા ખાલી કરવાની છે, આ ઓનરશીપની જગ્યા નથી, ખાલી તો કરવી જ પડશે વહેલી મોડી. તો શાંતિથી છોડી દે એટલે સમાધિ મરણ થાય. એટલે આના કરતાં સારો ભાવ મળે પછી. એટલે સમાધિ મરણ, સંથારો, સંલેખના, સંસ્તર, અનશન, આખું બધું વ્યવસ્થિત વિજ્ઞાન છે મેથમેટિક, કે વધારે સુખી થતો જશે, સત સુખ, સાચું સુખ મળતું જશે. એટલે અહીંયાનું ચાલુ રહેશે, સાથે સત્પુરુષ મળશે. અત્યારે એકલો એકલો વાંચીને કરતો હતો, પછી માથે સત્પુરુષ કહે છે એટલે ફિકર જ નહીં કાંઈ. એટલે અર્જન્ટ સમકિત થશે, સમકિત હશે તો ક્ષાયિક સમકિત થશે, ક્ષાયિક સમકિત તો કેવળ જ્ઞાન થશે, અને કાયમી ધોરણે જેવું છૂટી જશે, સુખી થઈ જશે. પછી આમાં ક્યાંય ટીલું ટપકું કે જાતિ વેશ આવી જ નહીં ને. સંપ્રદાય સમાજ વ્યવસ્થા માટે બરોબર છે, આત્મા સાથે કંઈ સંબંધ જ નથી આને, જાતિ વેશને, કુળને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.